સૌને જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. ત્યારે અથાણાની સિઝન છે, તો આ ડારા અને આ ગરમરનું અથાણું આપણે બનાવશું. ડારાને આવી રીતે આ પાંદડા કાપી અને આવી રીતે સાફ કરી નાખવાના, પછી એનું ઝીણું કટિંગ કરવાનું. પછી આગળ બતાવશું આપણે. આવી રીતે પાંદડા કાઢી નાખવાના. આ દાંડલી હોય એ રાખવાની કૂણી એમને, આ બધું રાખવાનું. જાડો ભાગ કાપી નાખવાનો આવી રીતે. પછી આને સરસ પાણીથી ધોઈને પછી પાણીમાં જ સુધારવાના ડારા ને ગરમર બે, નકર કાળું પડી જાય. આ ગરમરને આવી રીતે છૂટી કરી નાખવાની. ડારા ગરમર સાફ થઈ ગયા છે, આપણે હવે એને ધોઈ નાખીએ. ગરમર છાલ તો ઉતારવાની જ હોય, પણ માટી વધારે હોય એટલે પેલા ધોવા પડે. હલો, હવે આપણે ડારા સુધારી નાખીએ. ધોઈને કોરા કરી નાખ્યા. કૂણા હોય એમને સુધારાઈ જાય અને કડક હોય ને તો છાલ ઉતારવી પડે. અને આવી રીતે ઉતરે. આમ ઉતારતું જવાનું ને સુધારતું જવાનું આવડી કટકી. ચલો, આપણે આ ડારા છે બધા કટિંગ થઈ ગયા છે, જવા કરાય.
હવે આ ગરમર છે એની છાલ ઉતારીને અને કટિંગ કરીને પછી એનું અથાણું બનાવશું, ત્યારે પાછું બતાવશું તમને. આવી રીતે છાલ ઉતારીને પાણીમાં નાખી રાખી દેવાની, પછી કટિંગ કરી નાખવાનું. એનું કટિંગ આવી રીતે કરવાનું. ગરમર બે રીતે અથાય, એક પાણીવાળી, ખાટા પાણીવાળી અને એક બોરો ચડાવીને કરી શકાય. ડારા ગરમર સુધારીએ ને એટલે આવા કાળા થઈ જાય. ડારાનું કટિંગ થઈ ગયું છે, હવે એમાં પાણીમાંથી કાઢી લઈએ. આ ગરમર કટિંગ થઈ ગઈ છે, એને પાણીમાંથી કાઢી લઈએ. બે પાણીએ ધોઈ નાખવાની. આપણે ડારાને બધું તૈયાર થઈ ગયું છે. હવે એમાં મસાલો કરી હળદર નાખવાની, નિમક, રાઈનો બોરો છે પીસેલો, જોઈ તો પાછો નાખી શકાય. પેલા ભેળવે કેરીનું પાણી, મિક્સ થઈ ગયું છે. જો આવી રીતે કરવાનું, આટલું પાણી રાખવાનું કેરીનું. 10-15 દિવસ થાય એટલે પાણી પછી થોડુંક શોષાઈ જાય. જો આવું રાખવાનું, બોરો ને બધું મિક્સ કરીને. આને હવે કાચની બરણીમાં ભરીને અને ફ્રીજમાં રાખી દેવાનું સીધું જ. અને 5-6 દિવસ પછી આને ખાઈ શકાય, મીઠું ચડી જાય ને એટલે. આ 2 વરસ 3 વરસ ડારાનું અથાણું આમને આમ સરસ રહે. અને કેરીની સિઝનમાં રસ ભેગું બહુ જ સરસ ને સ્વાદમાં મજા આવે એવું થાય. હવે આ ગરમ પાણી વાળી કરવી છે એટલે આમાં હળદર, મીઠું અને કેરીનું પાણી ખાલી. આ જેમ ડારાનું અથાણું બનાવ્યું એમ ગરમરનું પણ બનાવી શકાય, બોરાવાળી અને પાણીવાળી પણ કરી શકાય. મિક્સ થઈ ગયું છે અને બરણીમાં ભરીને પછી વધારાનું પાણી નાખવાનું. આ છે આથેલા લીંબુનું પાણી.
થોડુંક સાદું પાણી નાખી શકાય. આ ગરમર પાણીવાળી ગરમર છે ને એ બુડબુડા રાખવી પડે પાણીમાં. અને બોરાવાળી કરવી હોય તો આ જેમ આપણે ડારા આંખા એમ જ ગરમર રાખવાની. આ પણ કેરીના રસ સાથે ને કેરીની સિઝનમાં બહુ સરસ લાગે છે. જો તમને આ અમારું અથાણું ગમ્યું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ ઉષાસ કિચનમાં.